કેમ છો મિત્રો? જય જોહાર, જય આદિવાસી. તો આજનો બ્લોગ અહીંયા સ્ટાર્ટ કરી દીધો છે અને અહીંયા રમે છે કાળિયો અને ટકલું. ये है टकलू और कालिया। सब्सक्राइब कर दो इनके।
સબસ્ક્રાઇબ કર દો.
हम्म, तो के
સબસ્ક્રાઇબ
सब्सक्राइब करो। तो के चैनल को सब्सक्राइब कर देंगे। હેલો મિત્રો, તો અમે કોથળી ભરવા માટે ઉતરી ગયા છે ટ્રેક્ટર લઈને. અને આ એક કાકો છે ટ્રેક્ટર વાળો બીજો. તો અમે બધા જઈ રહ્યા છે કોથળી ભરવા માટે. તો ગાઈસ, આ લોકેશન તમને કેવું લાગે છે કમેન્ટ કરીને બતાવજો, બરોબર? ને આ કયો રસ્તો છે, આ કયો રસ્તો છે કમેન્ટ કરીને બતાવજો, બરોબર? આ બહુ સારું આ લોકેશન છે. અને જ્યાં ભરવા જતા ત્યાં ત્યાં આગળ છે ડોંગરી ગાઈસ, બરોબર? અહીંયાથી નીચે ઉતરવાનું છે. ઓય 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 ઓય. તો ગાઈસ, અહીંયાથી નીચે ઉતરીને આપણે ભરવા જવાનું છે, બરોબર? અહીંયા આગળ તો મિત્રો અહીંયા નદીમાં ભરવાનું છે આપણે, બરોબર? તો મિત્રો અહીંયા આગળ આપણે અહીંયા ગિરવેલ ભરવાની છે. અને મિત્રો તમારે બી જોઈએ તો કમેન્ટ કરો, અમે લઈને આવશું. તો મિત્રો અહીંયા આગળ કાકો આવી ગયો છે ને કાકો કે કે છે લગભગ ભરવા દેવા ના પાડે છે કે હું કે ખબર નહીં. તો હું કે આપણે જાણીશું, ભર લેવા દે તો તો સારું છે ગાઈસ. અને તો વિડીયોમાં બન્યા રહેજો, કમેન્ટ કરશો, બરોબર, સારી સારી. અને ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ગાઈસ, આપણે ફાઇનલી નીકળી ગયા છે ને કાકે આપણે જવા દીધા છે ભરવા હારું, બરોબર. અને આ લોકેશન કેવું લાગે તમે કમેન્ટ કરીને બતાવો, બહુ સારું છે. હેલો ગાઈસ, તો અમે નદી પર આવી ગયા છે અને અહીંયા ટ્રેક્ટર મૂકી ગયા છે અને અહીંયાથી આપણે કપસી ભરવાની છે ગાઈસ. તો આપણે પાસે સેલ નથી વાગતો, બરોબર. અમુક ટાઈમે વાગી જાય, બાકી તો નથી વાગતો, એટલે ચેક કરવા પોઈન્ટ ચાલુ છે કે બંધ છે, બરોબર. અને અહીંયાનો નજારો ગાઈસ આવો કંઈક છે. તો ભરવાવાળા બે ચાર જણા છે, તો આપણે ભરાઈ જશે. તો મિત્રો, બહુ મસ્ત મધી જઈ રહી છે ને અહીંયા આગળ આપણું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે કપસીનું. તો ટ્રેક્ટર ભરાય તો પછી આપણે જઈએ, બરોબર. કાં ખાલી કરવાનું ખબર નથી, પણ જઈએ ખરા આપણે. તો મિત્રો, આપણે અહીંયા નિશાળમાં ખાલી કરવાનું છે એટલા માટે આવી ગયા છે. અને આ પાછળ જો આપણું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે, બરોબર. તો અહીંયા ગાડી ખાલી કરવાનું હોય તો ક્યાં ખાલી કરવાનું જોઈએ આપણે, તો મળીએ ચાલો. તો ગાઈસ, એક ટ્રેક્ટર આપણે ખાલી કરી દીધું છે ને આપણું ટ્રેક્ટર અહીંયા ગાડી પડ્યું છે અને નિશાળની અંદર ખાલી કરવાનું છે, એટલે આપણે ત્યાં ખાલી કરીને જઈએ. ચાલો, તો મામું ખાલી કરીને આવી ગયો છે.
તો મિત્રો, આપણે ટ્રેક્ટર સેલ નહોતો વાગતો એટલે સેલ સર્વિસ કરાવીએ છે, તેલ સારી રીતે વાગી જાય તેલ સર્વિસ. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.